હું અત્યારે તાલાળા માર્કેટની અંદર અત્યારે આવી ગયો છું. યાર્ડમાં જબરદસ્ત ખેડૂતોનો ઉત્સાહ ભયંકર જોવા મળી રહ્યો છે. આપણી સાથે જોડે રહેશે લાલભાઈ. લાલભાઈ આપણી સાથે 2 મિનિટ આપણે વાત કરશે. લાલભાઈને આપણે બે પ્રશ્ન પૂછ્યું કે એમને શું કહેવું છે. લાલભાઈ, શું લાગે છે આ વર્ષે માર્કેટમાં જે પ્રમાણે કેસર કેરી આવે છે એ પ્રમાણે મને 10 વર્ષના રેશિયા પ્રમાણે કેસર કેરી ઓછી છે, એનું કારણ શું?
આજે માર્કેટમાં કેરી બહુ ઓછી છે. આ વાતાવરણના હિસાબે ખેડૂતને બહુ ઓછી કેરી ઉતરી છે, એટલે આ વર્ષે કેરીનો ભાવ બહુ સારો રહે છે અને સારી કિંમતમાં વેચાય છે. ખેડૂતને વેપારી બેમાંથી એકેય મરતા નથી, એટલા માટે થઈને આ વર્ષે ભાવ ટેકો રહે છે. આજે ભાગ્યોદયમાં કેરી વેચાણી છે, 1600 રૂપિયાનું બોક્સ વેચાણું છે. બરોબર?
ભાઈ ભાઈ, અદ્ભુત, વાહ ભાઈ વાહ, 1600 રૂપિયા ભાઈ, અદ્ભુત, વાહ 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 ભાઈ વાહ.
હા, ગોલ્ડન કેરી 1600 રૂપિયાનું વેચાણું છે.
દર્શક મિત્રોને એક જણાવવાનું કે લાલભાઈના દુકાનની અંદર માર્કેટ ભાર્ગવદર મેંગોદરની અંદર લગભગ 1600 રૂપિયા હાઈશ લાલભાઈનો બોક્સ રહ્યું છે.
ભાગ્યોદય મેંગો.
લાલભાઈને જોરદાર તાળીઓ છે બધા લઈશું. વાહ ભાઈ વાહ, અદ્ભુત અદ્ભુત અદ્ભુત. લાલભાઈ, તમારી કેરીમાં હું જોઉં છું એક નંબર બધે હરાજી થતી હતી, હું તો જોઉં છું એક નંબર તમારી પાસે વસ્તુ કેરી હતી, એનું કારણ શું?
મારે ખેડૂતને હું કહું જ છું કે ભાઈ તમે કેરી સારી લાવો, ભાવ દેવાની તેવડ મારામાં છે.
હા
મારી પાસે વેપારી એવા સારા છે, સારી કેરી હોય ને સારા પૈસા આપે જ છે.
ભાઈ ભાઈ ભાઈ, બરાબર. લાલભાઈ મને જાણો, હા હા
અને હું 4 વકલ કરાવું છું, હાવ ગોગડું, ઈથી મીડિયમ, ઈથી મોટું ને ઈથી મોટું, 4 વકલ કેરીના કરાવું છું.
હા, મને
એટલા માટે થઈને ખેડૂત ખુશ છે અને વેપારી ખુશ છે. મારી અહીંયા કોઈ જાતનો દગો કરવામાં આવતો નથી.
વાહ ભાઈ વાહ, અદ્ભુત અદ્ભુત. બીજું એક લાલભાઈ મને જાણવા મળ્યું તમારી પાસે કસ્ટમરો છે એ જેન્યુન કસ્ટમરો છે હારા, એનું કારણ શું?
એનું કારણ અમારો સ્વભાવ અને અમારી અહીંયા કોઈ દી કેરીમાં ઘાલમેલ થતી નથી અને કોઈ દી કોઈની એક કેરી પણ અમારી અહીંયા ચોરાતી નથી, કોઈ વસ્તુ થતી નથી.
હા બરાબર
અમારે ખેડૂને સરખા રાખીએ, વેપારીને સરખા રાખીએ, એટલા માટે વેપારીનો અને ખેડૂનો અમારી માથે પ્રેમ છે.
બરાબર. લાલભાઈ, આ જે કેરી આપણી છે એ કયા કયા સિટીની અંદર આપણે સપ્લાય કરવી છે?
અમારી કેરી અહીંથી લગભગ બધી જગ્યાએ જાય છે. બોમ્બે જાય છે, આફ્રિકા આવે છે અને બધાય લઈ જાય છે.
હા હા
અહીંથી આજે બોમ્બેની કેરી 50 દાગીના ભરાણા છે.
બરાબર. બીજું દર્શક મિત્રોને જણાવવાનું કે લાલભાઈ કેરી એક્સપોર્ટ પણ કરે છે.
હા,
દુબઈ, લંડન, પેરિસ, યુએસએ લાલભાઈની કેરી જાય છે. એના માટે તાળીઓ બરાબર, અદ્ભુત છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ. પહેલી વાર મને, હું આ 10 વર્ષના એવરેજ પર જોઉં, લાલભાઈ મને પહેલી વાર એવા માણા મળ્યા કે પોતાના બોક્સ વિદેશની અંદર એક્સપોર્ટ કરે છે ભલામણા, અને એક્સપોર્ટની અંદર ઘણા બધા લાયસન્સો લેવા પડતો છે. લાલભાઈ એના માટે કટિબદ્ધ છે. લાલભાઈ ભાઈ ઓરિજિનલ કેસર તાલાળા ગીરની કેરી તમારે જો ખાવી હોય તો લાલભાઈનો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર નાખું છું, બધાને ફોન કરજો, 2-2 3-3 હજાર બોક્સ બધા ઓર્ડર કરજો, બરાબર ને? નાખો તાળીઓ બધા. ભાઈ ભાઈ ભાઈ. બીજું દર્શક મિત્રો આપણે શું જણાવશું લોકોને, કઈ સંદેશો સારો આપો.
લોકોને બસ અહીંયા ભાગ્યોદય મેંગોમાં આવે, અમારી પેઢીમાં આનંદ કરે.
હા
કોઈને ન લેવી તો તમે તારે ચા પાણી પીઓ ને આનંદ કરો, પણ મારી અહીંયા વેપારી અને ખેડૂત આનંદમાં રહે એ અમારો ભાવ છે.
વાહ ભાઈ વાહ, નાખો તાળીઓ. વાહ લાલભાઈ.